સુરત શહેર પોલીસ દ્વારા 31stને લઈને તમામ પોઈન્ટ અને તમામ સંવેદનશીલ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે સરથાણા પોલીસ તથા પુણા પોલીસ સહિતના વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અત્યારથી પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશન ખાતે હોટલ માલિકો અને ફાર્મ હાઉસના માલિકોને બોલાવી અને હોટલમાં જે કોઈ આવે તેના પુરાવા લઈ અને યોગ્ય ચકાસણી કરીને જ રૂમ આપવી અને પાર્કિંગ અને કાઉન્ટર જ્યાં જરૂર પડે ત્યાં કેમેરા લગાડવા અને ફાર્મ હાઉસના માલિકોને જે પાર્ટી માટે આવતા હોય તેઓની યાદી રાખવા માટે જણાવવામાં આવ્યું છે. ફાર્મ હાઉસમાં કોઈ ગેરપ્રવૃત્તિઓ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું અને લસકાણા ચેકપોસ્ટ, સીમાડા અને રેશમા ચોકડી, અવધૂતનગર સોસાયટી ચોકડી એવી સરથાણા અને પૂર્ણાગામ વિસ્તારમાં આવતી તમામ ચાર રસ્તાઓ પર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સરથાણા પીઆઈએ કહ્યું કે 31stને લઈને પોલીસ કમિશનરની સૂચના પ્રમાણે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. હોટલથી લઈને ફાર્મ હાઉસ સહિતની જગ્યાઓ પર પેટ્રોલિંગ થઈ રહ્યું છે. હનુમાન યુવા કથા ચાલી રહી હોવાથી ત્યાં મોટી સંખ્યામાં બંદોબસ્ત કરાયો છે. પ્રોહિબિશનને લઈને અવાવરું જગ્યાએ પણ સખત રીતે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે.
31stના તૈયારીઓમાં અત્યારે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હનુમાન કથાનું આયોજન છે, તો ત્યાં પણ એક મોટો બંદોબસ્ત છે. સાથે સાથે મહેરબાન સીપી સાહેબની સૂચના અનુસંધાને દરેક હોટલોમાં ચેકિંગ ચાલુ છે. આસપાસમાં કોઈ ફાર્મ, કોઈ પાર્ટી પ્લોટ કે ત્યાં કોઈ પણ જાતની કોઈ વગર પરમિશનની કોઈ દિવાળીના 31stના લીધે કોઈ ઉજવણી ન કરે એની સૂચનાઓ આપેલી છે. નાકાબંધી ઉપરાંત પ્રોહિબિશનને લગતી તમામ પ્રવૃત્તિઓ અટકાવવા માટે પોલીસનું સતત પેટ્રોલિંગ ચાલુ છે અને દરેક અવાવરું જગ્યાએ પેટ્રોલિંગ ચાલુ છે. એટલે સતત પેટ્રોલિંગ, નાકાબંધી અને 31stના લીધે પોલીસ ખૂબ જ સતર્ક રીતે પેટ્રોલિંગ કરી રહી છે.